છોટાઉદેપુરના કોલી ગામે દીપડાનો આતંક ફેલાયો છે. ત્યારે કોલી ગામે દીપડા એક મહિલા ઉપર હુમલો કરતા સમગ્ર ગામમાં દીપડાના ભયથી ફફડાટ ફેલાયો છે. છોટાઉદેપુર તાલુકાના કોલી ગામે સિંધીફળિયામાં રહેતી આદિવાસી મહિલા ગુજલીબેન નાયક ઉપર દીપડાએ હુમલો કરતા માથા અને હાથના ભાગે ઈજા પહોંચી હતી. દીપડાના હુમલામાં ઘાયલ થયેલી મહિલાને તાત્કાલિક સારવાર અર્થે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સદનસીબે મહિલાને વધુ ઈજા ન થતા તેનો જીવ બચ્યો હતો. આ ઘટના બનતા ગામ લોકોમાં ભય જોવા મળ્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ વન વિભાગને થતા દીપડાને પાંજરે પૂરવા કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ કોલી ગામે સિંધી ફળિયામાં અમારે એક લેડીઝ સવાર સવારમાં બાથરૂમ જતા હતા ત્યારે દીપડાએ અચાનક હુમલો કર્યો અને એ લેડીને હાથમાં અને માથા પર ઈજા થઈ છે. તો તાત્કાલિક સારવાર હેઠળ સરકારી હોસ્પિટલ છોટાઉદેપુર લઈ ગયા છે અને અમને જાણ થતાં તરત અમે વન વિભાગ ટીમને જાણ કરી અને વન વિભાગ ટીમે અત્યારે એ દીપડાની શોધખોળ ચાલુ છે અને ગામ લોકોની માંગણી એ જ છે કે તાત્કાલિક અહીંયા પાંજરા ગોઠવે અને એ દીપડાને ધરપકડ કરે એવી અમારી માંગણી છે.